ઉમરગામ તાલુકામાં ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા માલવથી વાંકછ રોડ ખાતે નવનિર્મિત રેલવે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. માલવ ઓવરબ્રિજના લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય રમણભાઈ પાટકર સાથે એકસો બ્યાસી વિધાનસભાના સંયોજક કનુભાઈ સોનપાલ, તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારી, મહામંત્રી પ્રકાશભાઈ પટેલ, નરેશભાઈ પરમાર, સરપંચ સંગઠન પ્રમુખ નરેન્દ્રભાઈ નાયક સહિત મોટી સંખ્યામાં સરપંચ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમણભાઈ પાટકરે તાલુકાના વિકાસ કામો અંગે જાણકારી આપી હતી. ઓવરબ્રિજના નિર્માણ બાબતે આરએનબી વિભાગના અધિકારીએ ટેકનિકલ માહિતી પૂરી પાડી હતી.
આજે ગુજરાત અને કેન્દ્ર એના અંદર જે ડબલ એન્જિનની સરકાર, જે વિકાસના કામો, જે વિકાસના કામો સાથે વિશ્વાસ, જે પ્રજાલક્ષી વિશ્વાસ, જે માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે આ ગુજરાતનો સુ સર્વાંગી વિકાસ જે થઈ રહ્યો છે એનો ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યું છે. આજે ઉમરગામ રેલવે સ્ટેશનનું નવું નિર્માણ છવ્વીસ તારીખે થઈ રહ્યું છે. આજે ઉમરગામ નવો બ્રિજ બની ગયો, ઓવરબ્રિજ બની ગયો, પૂર્વથી પશ્ચિમ જો જોડતો બ્રિજ. આજે મલાવ મલાવનું બી આજે લોકાર્પણ બ્રિજનું છે, એ બી ખૂબ ભવ્ય છે અને એવી જ રીતે સંજાણનો પણ બ્રિજ જોડતો છે. ખૂબ જ આનંદની વાત છે.
આદિવાસી તાલુકો ઉમરગામ તાલુકાની અંદર જે લોકલ સમસ્યા જે છે એ હેવી વ્હીકલો ઇન્ડસ્ટ્રી સરીગામ અને ઉમરગામના લીધે, હેવી વ્હીકલોના લીધે, રેલવે ક્રોસિંગ ઉપર ભારે ટ્રાફિક હોવાના લીધે, ધારો કે ઈસ્ટમાંથી વેસ્ટમાં કોઈ હોસ્પિટલમાં જવું હોય કે વેસ્ટમાંથી ઈસ્ટમાં હોસ્પિટલમાં જવું હોય તો પણ બહુ મોટી સમસ્યા રહેતી હતી. અને પેશન્ટની સુવિધા માટે હું તો એવું માનું કે પેશન્ટની સુવિધા માટે સારામાં સારો આ વિકલ્પ બહુ સારો થયો અને હેવી વ્હીકલ રનિંગ ચાલતો રહેશે એટલે આપણા તાલુકામાં ટ્રાફિક જેવી સમસ્યા રહેશે જ નહીં.